કલેક્ટર કચેરીના ખોટા દસ્તાવેજ બનાવનારની એલ સી બી ભુજે ધરપકડ કરી. ભુજ કલેક્ટર કચેરીના ક્લાર્ક દ્વારા કલેક્ટર સાહેબની ખોટી સહી કરીને ખોટા દસ્તાવેજ બનાવવાનું અને ઠગાઈ કરવાની ઘટના સામે આવતા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજની ટીમે ઝડપી કાર્યવાહી કરી છે. તપાસ દરમિયાન સામે આવ્યું છે કે આરોપી અશ્વનલકુમાર ભીખાભાઈ કરણ નાસતા ફરતા રહેતા અને પોતાના ઘરમાં છુપાઈ રહેલો હતો. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સના આધારે આરોપીને પકડવામાં આવ્યો હતો. આરોપીને લાલાવાડા દૂધ ઉત્પાદક સહકારી મંડળી પાસેથી ઝડપી ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખોટા દસ્તાવેજ અને ઠગાઈના ગુનાઓ સામે સખ્ત પગલાં લેવામાં આવી રહ્યા છે. રિપોર્ટ બાય કિરણ ગોરી, ભુજ. પધારો ગુનેરી, ચાલો ગુનેરી. બ્રહ્મલીન મહંત શ્રી ઉદયનંદન ગિરિજી બાપુની તપોભૂમિમાં શ્રી સનાતની ચાતુર્માસ બે હજાર પચીસ શ્રી પશ્ચિમ કચ્છ દશનામ ગોસ્વામી સમાજના સહયોગથી શિવકથા તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસથી તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ સુધી. કથા શ્રવણ બપોરે ત્રણથી છ સુધી. તારીખ ત્રણ અગિયાર પચીસના સવારે નવથી અગિયાર સુધી. દીપ પ્રાગટ્ય મહંત શ્રી દિગંબર અશોક ભારતીજી, શ્રી નિત્યશિવ નિરંજન દેવ ગુફા, શ્રી શ્રી એક હજાર આઠ દિગંબર શ્રી કુશાલ ભારતીજી બાપુ, સંસ્થાપક શ્રી રાષ્ટ્રીય મહાકાલ સેના. કથા વ્યક્તા પરમ પૂજ્ય શ્રી ગિરિબાપુ. કથાના આચાર્ય શાસ્ત્રી સંજય મનુભાઈ ટેવાણી. તારીખ પચીસ દસ બે હજાર પચીસથી તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ સુધી દિલ્હી અને વૃંદાવન ધામના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પ્રથમ વખત એકવીસ કુંડી મા બગલામુખી મહાયજ્ઞ ધાર્મિક કાર્યક્રમમાં સૌ ધર્મપ્રેમી જનતાને કથાનો લાભ લેવા નિમંત્રણ. નિમંત્રક મહંત શ્રી દિગંબર અશોક ભારતીજી મહારાજ, તપોનિધિ પંચાયતી અખાડા શ્રી નિરંજન શ્રી. નિમંત્રક મહંત શ્રી દિગંબર અશોક ભારતીજી મહારાજ, તપોનિધિ પંચાયતી અખાડા શ્રી નિરંજની મહંત શ્રી ગુનેરી ગુફા.